માંગરોળ દરિયામાં સમુદ્ર વચ્ચે મતદાન જાગૃતિ માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારી અનિલ રાણાવસિયાએ ફિશિંગ બોટ બાજમાં લોકશાહી મજબૂત બનાવવા મતદાનની કરવાની અપીલ કરી હતી. મતદારોએ મતદાન અવશ્ય કરીશું આના શપથ લીધા હતા. આ સમયે ડીડીઓ ઉપરાંત ટીડીઓ, મેંદરડા અને માંગરોળના મામલતદાર ખાસ હાજર રહ્યા હતા. ફિશિંગ બોટમાં પાંચસોથી વધુ ખારવા સમાજના લોકોની ઉપસ્થિતિ. ખારવા સમાજના પ્રમુખ પરસોત્તમભાઈ, ફિશિંગ બોટ એસોસિએશનના પ્રમુખ વેલજીભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ગુજરાતમાં સાત મેના દિવસે મતદાન થવાનું છે અને એ મતદાનમાં junagad જિલ્લામાંથી વધુમાં વધુ લોકો આ મતદાનના દિવસે બહાર આવે અને મતદાન કરે એની જાગૃતિના ભાગરૂપે આજે અમે માંગરોળ બંદર ખાતે જે માછીમાર ભાઈઓ અને બહેનો છે એમના સાથ સહકારથી બોટ ઉપર જઈ અને દરિયામાં અમે ગયા અને માછીમાર કમ્યુનિટીમાં અને આસપાસના લોકોમાં મતદાન માટેની જાગૃતિ આવે એનો એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં આમાં સ્થાનિક લોકો પણ અમારી સાથે જોડાયા હતા. અમે તમામને વિનંતી કરી છે કે મતદાનના દિવસે પોતાના જે બિઝી શેડ્યુલમાંથી દસથી પંદર મિનિટનો ટાઈમ કાઢી અને દિવસે મતદાન કરે. ભાઈઓ તો મતદાન કરે પણ સાથે સાથે પોતાના ઘરમાં જે બહેનો છે એમને પણ મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરે એવી ખાસ અપીલ કરી છે, જેથી લોકશાહીના પર્વમાં વધુમાં વધુ લોકોની ભાગીદારી થઈ અને લોકશાહી મજબૂત બને એવા આ પ્રયાસો અમે હાથ.